પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
એટલે આ જુઓ જુઓ જુઓ.
શું જોવું?
અરે હું તમને એવું નથી કહેતી, આપણા બાજુવાળો કાળિયો ને આ પેલી હામે ભૂરી રહેશે એ બેનું.
હા હા.
જુઓ જુઓ જુઓ. અરે એમ નહીં જોવાનું, ત્રાસી નજરથી જુઓ, ત્રાસી નજરથી, એટલે ખબર ના પડે એ લોકોને કે એમની વાત કરીએ છીએ એમ.
તો હમ હા, બે હામ હામે તો ઊભા છો.
હવે એમ. હા, મેં તો બહુ પહેલા જોયા તા.
એટલે આ લોકો લફડું છે.
અરે લફડું પાક્કું છે. હું છે ને જોઈ રહી હતી એકવાર, એ કાળિયો ઉપર ગયો ને પેલી સામેવાળી ભૂરી એ ઉપર ગઈ, પછી પેલો કાળિયો છે ને આમ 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 કાંઈક કરતો હતો, એ મને ખબર છે. પછી એમને છે ને એમની કોડવડની ભાષામાં કંઈક વાત કરવાની ચાલુ કરી, પછી મને કાંઈ ખબર ના પડી. બોલો.
એટલે આ ભૂરીની માં બહુ ફોર્મમાં હતી ને, મારી ભૂરી મારી ભૂરી ભૂરી ઉડવાની.
હા, આખો દાડા એમ કે અમાર ભૂરી તો ભણવા બે, અમાર ભૂરી તો ચોપડા ખોલીને બે. અરે તારી ભૂરીનું થોડું ધ્યાન રાખ, આખો દાડો ફોનમાં ચોંટેલી હોય છે. આ તો એક સોસાયટીમાં ને સામે સામે ઘર, એટલે ચેવું થવાનું, મજા આવવાની છે યુદ્ધ જોવાની. અને કાલિયાન બાપો છે ને તો બહુ જબરો છે, એ તો જુડવા લેશે આ ભૂરીન બાપાને તો. બરાબર છે, પણ બધાની ચરબીઓ ઉતરી જાય ને.
મને એવું લાગે તો મને એવું લાગે તો
પણ તમે શું ચૂચું કરો છો, એક ધારા એવી રીતે ના જોવાય.
એટલે મને મજા આવે છે જોવાની યાર.
અને એ બધું તો છોડો, પાક્કો પુરાવો હું તમને આલું. આપણો બાજુમાં રમીલાબેન નહીં રહેતા, એ રમીલાબેનના ઘરવાળા છે ને, એ બે જણાના રિંગ રોડ છે ને બાઇક ઉપર આમ જોઈ ગયા હતા બેઠેલા.
હા, શું વાત કરે છે? બે જોરદાર ન્યૂઝ લાવી તું તો, લે તાલી.
એટલે છે ને આ બધું હું પાક્કા પુરાવાને હું જાણનારી પહેલી આ લફડું, આ બંને જાલનારી જ હું.
શું વાત કરે છે?
હા, મેં તો જાલી પાડ્યા એક સેકન્ડમાં. કોનો ઉલ્લો બનાવતી હશે શી ખબર.
આ કાળીઓ ને બાપો કમ નહીં હો, લડાઈ તો થવાની મોટી મારફાડ લડાઈ થશે.
હા બરાબર, સામે કાળિયાન બાપાને તો જરૂર છે, આપણા જોડે લડવા આવ્યો હતો ને તે તો એના ઘરમાં લડાઈ થાય ને મજા આવે જોવાની.
તો આપડે પછી શું કરવું, કેવું છે એક એક કરીને બધા?
ના, આપણે કઈ કહેવાનું નહીં, બધાને બધી ખબર જ છે. અને મેં તો છે ને બધા બેસીએ છીએ ને તો મેં તો કહીએ દીધું, આમ થોડું થોડું વાત કહી દેવાની એમ.
હે, તો તું કે કેવાન ને કેવાન ને કઈ
આ એવું નહીં એવું નહીં, પણ હું એમ કહું તમારે ભૂરી ઉપર શું કરે છે, આવું આવું કરીને વાતો કરી દેવાની. પછી મેં એમ કહ્યું જો તમારે ભૂરીને કાઢી એવું ધાબે નહીં, આવું કહી દેવાનું. હા, એટલે બધાને ઓટોમેટિકલી ખબર પડી જાય, આપણે કંઈ બોલવાનું નહીં.
તું કોકના ઘર ભાગે વગર ઘરથી.
અરે મૂકવાની વાતો, એમના ઘરમાં લડાઈ થવા દો બરાબર, મોયું યુદ્ધ થાય, આપણે શું.
અને તમે કોઈને ના કહેતા મહેરબાની કરી.
કાળિયો એવડો કેવડો મોટો થઈ ગયો કે આ બધામાં પડી ગયો.
અરે હજી તો મૂસનો દોરો નહીં ફૂટ્યો ને જુઓ તો રંગ બતાવ્યા છે એના બધા એને.
હું એ જ એ જ એ જ કહું છું કે હારું કાળિયાએ ખતરનાક કર્યું. એક તો સ કાળિયો ને ભૂરીને પાછળ પડ્યો છે.
જુઓ તો ખરી મેચિંગ કરી.
ભૂરી એવી કે આ ડોમનને પસંદ કર્યો.
અરે આ ભૂરીની તો વાત જ મિલો ને, ભૂરીને પાછો એક નહીં હોય આ.
હે,
હા અત્તર છે ભૂરી તો, તમને ખબર નહીં, દોઢ છે.
ઓ વાહ ભાઈ વાહ.
એમને તો હું જ ઓળખું છું બરાબર. જો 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 જો, હવે કાર્ય નીચે ઉતરે ને એટલે ઉતરી. આ કોનો ઉલ્લુ બનાવતી હશે?
હમ હમ બધું પાક્કું છે ભાઈ, તે પાક્કું પકડ્યું હો, પણ કમ્પ્લીટ.
આપણે કોઈને કહેવાનું, હું તો કોઈ લગ્ન થઈ જાય ને બે એના તો મજા આવે. હોમે હોમે હોમામાં એને જેવી મજા આવે, રોજ કંકાસ જોવાનો આપણે. બહુ ખુશ ના થાવ તમે.
હારું યાર, તું તારો કોમ કર જાય.
અરે હું તો કપડાં ઉકવતી ઉકવતી આવીને તમને કહેવા આવી સ્પેશિયલ કે આ બધું ચાલે છે ને જે લફડા બંનેના, હું તમને મારી હગી આંખે બતાવું એમ.
આ તો મને અરે પંચાયત. અચ્છા અચ્છા, હારું હારું, એમાં તો આનંદ થઈ ગયો, મજા આવી ગઈ.
બરાબર? અરે બીજું કોક થાય ને તો તમે જુઓ ને મને કહો, બરાબર?
હારું હારું, હું જે જોતો રહું છું આડિયા કે.
હા
જુઓ તો આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
હા સરસ.
ના તમે
ના ભાઈ, ગરમી તો જો હું નાવાનું.
એટલે તો કઉ છું ગરમી તો જુઓ નહીં લો.
અરે મને નાવું નહીં ગમતું ભાઈ.
કેમ નહીં ગમતું? પેલું કૂતરું ગંધાતું હોય ને એવા ગંધાવશો તમે.
તો તમે સુગંધીદાર રહો ને, મી ના પાડી.
પણ નહીં તો લેવું જોઈએ ને આટલી ગરમીમાં.
મને નહીં ગમતું ભાઈ નાવાનું.
એવું કેવું નહીં ગમતું?
તમ તન અરે તમ તાર નાવ, તું બહુ ચોખ્ખાઈની રાણી ખરી ને, એ તું તાર ના હો ભાઈ.
ગંધાવશો તમે. તમે ચોખ્ખા નહીં રહો ને તો ચામડીનો રોગ થશે
અરે મૂળો થતો હારા મારો થાય
અને પસીનો ગંધાતો હોય છે તમારામાંથી.
તો પછીનો સુગંધ, આ તો પરફ્યુમ થોડી નેકરે છે તે સુગંધ મારે.
પણ તમારે છે ને અલગ ઊંઘી જવાનું, એટલા ગંધાતા હોવ છો ને તમે, અને આ ચામડીના રોગ થશે બધા.
હા તો દૂર રહેવાનું ભાઈ, એટલું બધું ચોખ્ખા હોય ને તો મારાથી.
દૂર જ રહીએ છીએ,
હા દૂર જ રહેવાનું, એટલે જ નહીં નાતો હું, એટલી શાંતિ.
વધારે પડતું નહીં બોલો. જેમ કરવાનું કહીએ ને એમ કરો.
હા તો તમે ચમ નાતા નહીં, આબુ આજે કેમ ના ઘસ્યો? એટલે મારી મરજી.
પણ હાથ પગ ધોયા વગર ખાઈ લો છો તમે તો ખાવાનું એ.
કે હું મરી જવાય છે. પેલા આદિ માનવો નતા ખાતા? પેલા આબુ હતા એ જમાનામાં નાતા હતા બધા? કશું ના, બધા રમણ ભમર રમતા રહેવાનું હોય.
હા, એ જમાનામાં ખાતાય નતા, એટલે હવે તમારું બનાવવાનું એ નહીં, બહાર જ ઊંઘી રહેવાનું. એ જમાનામાં તો એસી એ નતું, એટલે ઉનાળામાં એસી એ તમારે નહીં વાપરવાનું, બરોબર? હવે
હોશિયારી તો જો.
હોશિયારી એટલે એસી વાળા રૂમમાં તમે જે બદબૂદાર ગંધાવ છો ને એ મને જ ખબર છે.
આ તો પણ તો ઘરમાં એસી લાવ્યો છું તો ઊંઘે તો ખરો ને હું વાત કરે છે તો.
અને ચામડીના રોગ થશે.
એ મુયા થતા.
બાજુ પેલા ભાઈ છે ને પસીના વાળા હુઈ જતા હતા ને તેમને બધું દાદરો થઈ છે શરીર ઉપર, નાતા હોય તો જરાક.
તમ તાર નાવ તું ના, તારા ઘરના બધા નાય, ના ના જ કરો. સવારથી ઉઠીને ના ના જ કરવાનું આપણે.
પણ તમે તો એક ટાઈમ નહીં લો,
એક વાર બે વાર, પાછું કલાક થયો ફરી નાવા જોવાનું, કલાક થયો ફરી નાવા. નવરા જ છીએ નાવા માટે.
નવરા છીએ.
હા બસ તો ના ના કરો.
પણ તમે એક વાર તો નહીં લો.
મારા જોડે ટાઈમ નહીં નાવાનો.
વાહ વાહ ધીરુભાઈ અંબાણી ખરા ને તમે તો, ટાઈમ નહીં તમારા જોડે. શું ગાંડી ગેલી વાતો કરતા હશો? જેમ કહીએ એમ કરતા હોવ તો. નહીં આવો ફટાફટ જઈને ગંધાવશો.
હું યો ગંધવ છું તો લે, તને હું ગંધવ છું એમાં તને હું તકલીફ?
અરે મને વાસ આવે છે તમારા બધી
પરફ્યુમ મારી દઉં છું હમણાં, પરફ્યુમ.
પરફ્યુમની શોધ તમારા જેવા માટે જ થઈ છે
હા હવે તને ખબર પડી ગઈ કમ્પ્લીટ.
કે નાય નહીં ને એટલે ખાલી સ્પ્રે છાંટીને જતા રહે ને એટલે ચાલે.
હા એટલે હા ચાલે ચાલે, એટલે જ ને.
આ જુઓ ખરી કેટલો પસીનો થાય છે.
પણ ગરમી છે તો પસીનો જ થાય ને યાર.
નહીં લો આમ ઘસી અને
લોહી પીધું લોહી પીધું નહીં લઉં છું. અરે ચોબડું નીકળી જાય ને એમ નવું જોતું આમ કશું.
આ ઠીકરું ઘસો,
આ ઈટ લાય, ઈટ લાલ ઈટ લાય.
કાળા મેસ હાથ થઈ ગયા છે, ઠીકરું ઘસો. આ જુઓ અહીંયા કઈ કલર અલગ, અહીંયા કઈક અલગ કલર.
અરે મને લાલ ઈટ, આ લાલ ઈટ અને ઘસું આમ લોહી નીકળે તો ઊંધી.
ના પેલો અસ્ત્રો આલું એટલે આમ બધી ચામડી નીકળી જાય.
જાને તારી વાતો ગધાડા નહીં લાતો.
નહીં લો નહીં લો, દિવસમાં એકવાર તો નાવ, કલ્યાણ થઈ જશે, ઘરમાં લક્ષ્મી આવે.
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
કેમ આટલા બધા મોઢા આયા તમે?
અરે કાલુપુર ગયો તો તે કીધું લાય તેલનો ડબ્બો લેતો જઉં.
તો ક્યાં છે તેલનો ડબ્બો?
તેલનો ડબ્બો લીધો તો પડી ગયો રસ્તામાં.
એવો કેવો પડી ગયો?
એટલે બ્રેક મારી બે ત્રણ વાર તો પડ્યો ડબ્બો, ફાટી ગયો રસ્તામાં.
મેં તમને પાંચસો વખત એમ કીધું છે કે આપણે અહીંયાથી તેલનો ડબ્બો લઈ લેવાનો.
પણ પચાસ રૂપિયા બચતા હતા. દર વખત પચાસ રૂપિયા નહીં બચતા.
પાંચ વર્ષથી પચાસ પચાસ રૂપિયા ભેગા કરતા હતા ને, આ એક વારમાં જતા રહે.
એનું શું કરવાનું કહો હવે?
આપણને એમ કહો ભાઈ પચાસ રૂપિયા બચતા હોય તો તોથી લાવીએ એમ.
આવી રીતે હાવ ના હોય, કંજુસાઈની હદ હોય. આપણે આમ બહાર જમવા જઈએ છીએ તો હજાર હજારના બબે બબે હજાર થઈ જાય છે, અને આ એકવાર તેલનો ડબ્બો તમને નડી જાય છે પચાસ રૂપિયા વધારે નહીં.
પાછો બાઈક પાછો બાર બાઈક મૂકીને ગયો અંદર. મેં કહ્યું લાઈટ તેલનો ડબ્બો ફટાફટ લઈને આવું, તો બહાર આવ્યો તાર પોલીસ વાળા બાઈક લઈ ગયા હતા.
લો કર્યું ને કલ્યાણ. એમાં કેટલા લઈને આયા?
હજાર રૂપિયા લીધા.
શું કેવું મારા હવે તમને, કયા શબ્દો મારા તમને કઈ કેવું એ તો મને કહો. હવે છે ને બધું અહીંયાથી જ લાવવાનું, કરિયાણું હવે ત્યાંથી લેવા નહીં જવાનું.
મને એમ કે બચશે પચાસ રૂપિયા.
નહીં બચાવવા. આઈસ્ક્રીમ બહાર ખાવાનું કીધું હોય ને તો કે ના ના ખવાય, ડાયાબિટીસ થઈ જાય, આ થઈ જાય, તે થઈ જાય. અને ત્યાં બગાડીને આયા, પાંત્રીસો રૂપિયા મૂકીને આયા. તેલનો ડબ્બો જોયો એ અલગ અને પાછા હજાર રૂપિયાનો મેમો અલગ. શું હસો છો? શરમ આપવી જોઈએ. ઘરનું ખાવામાં એમને છે ને પૈસા ખર્ચી જાય છે.
ઘરનું ખાવા.
તો તેલ ઘરનું નહીં વાપરતા આપણે ખાવા બનાવવામાં, અને બહાર ખાવામાં તમારે નહીં વપરાઈ જતા.
હમ
ઘરના ખાવામાં ગણતરી નહીં કરવાની કોઈ દાડો.
એટલે ગણતરી એટલે આપણને એમ કે ભાઈ ડબ્બો જો ત્યાં ફ્રેશ હોય તેલ, અને પાછું પચાસ રૂપિયા ઓછા.
ફ્રેશ એટલે તમે જોવા જાવ છો, તમે ગાણીને કાઢવા જાવ છો, ખબર હોય ફ્રેશ જ નહીં, તેલના ડબ્બા ક્યારે ભરાયા કે નહીં. ગાંડા જેવી વાતો નહીં કરો મારી જોડે. એમ કોણ ટૂંકમાં તમારે બચાવવા તા?
ગાંડો જ થઈ ગયો છું આમે લગન પછી.
હું મને ગાંડી કરી નાખીશ આ પચાસ રૂપિયામાં આવું બધું કરીને તો. આમ નહીં બીજામાં કરો છો. કઠોળે ના ત્યાંથી લાવવું, અહીંયાથી મોંઘું હોય છે, ત્યાંથી લાવ ચડતું એ નહીં, કશું ચડતું નહીં, એવું લઈને હેડે આવો છો.
પણ તું કઉ છું કે મસ્ત, તું કઉ છું ચડે સારું.
મને પૈસા આલી દેવાના આવે બરાબર, હું મારી જાતે લઈ આવીશ.
હવ બરાબર લઈ લેવાનું તારા અહીંથી.
હા એમ જ, કેમ કે તમે છે ને કંઈક નવું કરીને આવો, બસો પાંચસો વધારે મૂકીને આવો. આવું કેવું મગજ બગજ છે કે નહીં તમારા?
છટકી ગયું છે મારું.
એ તો ક્યારનું છટકી ગયું તું, પણ આ તો હું છું ને એટલે તમારું સંભાળીને બેસીશું મગજ. શું હસો છો?
પાંત્રીસો નુકસાન થઈ ગયું ને મગજ બગડી ગયું માર તો.
મારું બગાડી દીધું તમે તો મગજ, બીજાનું શું બગડે?
પણ હવે તેલનો ડબ્બો લાવવાનો જ નહીં, લીટરિયા જ લાવવાના પાઉચ.
એ એવા તો કઈ ધંધા હોતા હશે? શરમ આવે એવા કરો છો ધંધા.
એમાં શેની શરમ?
અરે લીટરનું તો કઈ લવાતું હશે? લોકો ડબ્બા લાવે છે
નહીં, લોકો લાવે, લોકોનું કાંઈ એ કરે છે.
ભલે, પણ આપણે એવું જ લાવવાનું બરોબર, તેલનો ડબ્બો.
હમ બરોબર.
મને પૈસા આલી દેજો, હું લઈ આવીશ અહીંયાથી.
હા.
શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?